આગળ દારૂ ભરેલી ગાડી ઊંધી પડે લે એ બોટલ નો રે ઉપડી જાય એટલે આપડા આપડે ગુજરાતમાં નહીં આપણે ગુજરાતમાં દારૂ બંધી હા તો હું મહારાષ્ટ્રની રાજસ્થાન આજો આ બેનો બેનો બેઠા આ તમને કહું આ બેનો જે ગીત ગાય લગ્નમાં મોરજા જે ઉગમણે દેશ એ મોરજા જે યાથમણે દે

અરે મારે બજારમાં ફસાવની વાત જ નથી કરતો મોવાની બજારમાં હું નીકળ્યો ને દિવાળીનો તહેવારો એક ભાઈ અને પત્નીનો આમ હાથ દબી નાબી દીધો ને બેન હું ગાડી લઈને નીકળ્યો ને જોઈ ગયો હે ભાઈ આ મહવા છે જો એટલે ભાઈ જે માટે નો મૂક્યો હું જે માટે આમ જો થોડીક મર્યાદા મને કે ફેશન એવું કઈ છે ને ભી છે હમણાં પણ ભીણ છે કે બાવડા મન કે મૂક્યા ભેગી હાડી દુકાનમાં ગળી જાય અને રૂપિયા પંદર હજાર નો પટો પડે છે અમારો પ્રવાસ ગોઠવો અમારા સાહેબે જે ભણતા ભણતા પ્રવાસ નો કરીએ કે માસ્તર થાય પછી પ્રવાસ બહુ કરે ના આખું ફેમિલી લઈ લેવો વિદ્યાર્થી છોકરા તેડ્યા હોય સાહેબ નો છોકરો તેડ્યા સાપુતારાનો પ્રવાસ કરેલો ત્યારે શૂટિંગ આપણું ગુજરાતનું ગૌરવ ત્રિવેદી રામ રામ યુદ્ધ મને ખરેખર યાદ છે અને અમારે સાહેબોએ સંપર્ક કર્યો ડાંગના વિસ્તારમાં જ હતું કે હું ના ત્યારે કારણ કે એટલી બધું ઓલું હતું ને એટલે બહુ ભૂલાઈ ગયું એટલે સાહેબોએ તપાસ કરી એટલે કે એને મંજૂરી આપી લોકોએ રામાનંદ સાગર ને રીસ મહેદ્રા ઘટતા હતા હા અમારો હમલો ની બધા બનેલા છે હું જે કહે તમને ફોટા દેખાડી એના હમણાંના તો ખોટી વાત નહીં કહે એ હમલો તે દૂ હોય છે ઉ સ્વાલ અને કે આપણે આપણે એક્ચુઅલી સિરિયલમાં કામ કરેલા છે હું જુદી જ માર નો કહેવાય પણ મેં મેં ભાઈ ભાઈ પહેલી વાર શૂટિંગ જોયું મારી લાઈફમાં ત્યારે તો એ શૂટિંગમાં ત્યારે જે શૂટિંગ થતું હોય ડબિંગ થતું હોય ત્યારે તો એ કાંઈ અવાજ તો ઓલું ન થતો હોય અવાજ તો એ પછી ડબિંગ બધું કરતા હોય છે પણ એ જે લડતા લડતા વાતો કરતા હતા ને મેં સાંભળ્યું અને તેથી એ ખબર નહોતી કે આ રોલ કરે અમને હકીકત લાગ્યું કે રાવણ ને આમ તે ન્યા ગયા તો દીપિકાજી ને અરવિંદભાઈ ભેગા સા પીતા હતા દોવા અને બોલો આપણા

મૂળ વાત એટલે એ બધા ઓલા લડતા હતા ને આમાં એ હા હામાં લડતા જાય વાતું કરે સાંભળવા જોઈએ એ કે તમે કેજા ભાઈ તો કે શાર ભાઈ હું કરો તક બે રાક્ષક છે બે ભાઈ રહ્યા થયા પગાર હું આપે હતા હતા પસા પસા રૂપિયા રોજના નક્કી કર્યા છે રામાનંદભાઈ કહેતા થાય કે જો હજી થોડુંક વધશે ને તો પસા પસા વધારે દેવું જમવાનું તા કે ઓલા માંડવામાં હોઈ જાય ગાડલા નાખીને જનરલ રસોડા જમી લે છે

ના ના ભાઈ કોઈને જ હોય તો છૂટી કારણ કે તમે નવ વાગ્યાના બેઠા હો ને કઈ હું સમજુ છું અમારા હકા ભાગ કહીને ને વાર કે અમે જો તમને આવી લે ને કે ભાઈ લાઈટું કરો તો તમે લાઈટું કરો તાળી પાડો તમે તાળી પાડો તમે કેટલા ડાયા છો સુધરવાનું તો અમારે સાહેબ તમારે કયો હાલ આ તો વ્યવસ્થા ભાગે ભાગે બેઠા છે બાકી કઈ અમે તમારાથી કઈ અલગ છે કેવું નથી પછી બોલીએ ત્યારે તમે શાંતિથી સાંભળો છો અને સમજણ સહી જ આવ્યા છે ને બાકી તો બીજા ફૂઈ ગયા છે ઉપાડો લીધો એમ થોડો પિતૃ ને મોક્ષ બોલે તો તું જાવા ન હવે હાડેડાટી કરતો અને કોરોના પછી તો ખરેખર ભાઈ કોરોના પછી તો પિતૃય કડે સડ્યા કારણ કે પહેલી લેર માં તો કોને કોણે બાપને બેડાય નક્કી જ નથી ચૂકાય હે આપણા સ્નેહીઓ ગુમાવ્યા છે સાહેબ છોટકા એનો દુઃખ છે પણ આ તો હતું જ આપણે જોઈ લીધા ભગવાનને એ પીડા પેદા કરીને પછી રામ આવેલા કચ્છ તો સુવર્ણ છે અનેકવાર કસોટી માલી પસાર થયો છે અને કોનાના હો ટુકડા થાય ને તો કિંમત નો ઘટે કાલ કે ને ઘાટ જગત આપે છે ફોનું તો હોનું જ છે એમ કસોટી આવે ત્યારે માનવાનું કાંઈક સારું થવાનું છે કારણ કોરોનામાં જેમ તેમ થયું છે મહામ બાપુ એ પણ અત્યાર સુધી બેઠા એમના ચરણોમાં પણ પ્રણામ જીગ્નેશ દાદાને ફોન કર્યો કે દાદા કે આજ રહેવા દે બને તમે બીજા બે છો ને પછી હું નિલેશ નહીં ન સાંભળું

એક દાદા હોસ્પિટલમાં માં તેમ છોકરો ખબર પૂછો જોવા જતો जातो એટલે ઓલા કાચમાં આઈસીયુમાં તો આમ કાચ માં જોઈ લેવા તો એનો નાનો ટપુરિયો એ ભેગો થયો કે મારે દાદાને જોવા છે બોલો કાય ઈ જોઈએ ને કાચ માં હું છોકરીને દેખાડી દઉં તો દાદાને વેન્ટિલેટર માં બધી પાઈપું ભરાવેલી વાયર લગાડેલા ગમઘવાટી હાલ ઘરે આવ્યા ને એટલે દાદી માય પૂછ્યું બેટા તાર દાદા શું કરતા હતા કે કે સર્જિંગ હોય એવું લાગ્યું બેટરી ઉતરી ગઈ લાગે દાદાની કારણ કે એનાવા વાયર પડ્યા ને એને ગા દાદો બેટરીમાં જાલતો હશે અરે ભાઈ એક જણાને ફોન કર્યો હોસ્પિટલ હતી તમારા દાદાને લઈ જાઓ પછી તો દેવા મળ્યા થા ડેટ બોડી હોસ્પિટલ કરી લ્યો પછી લાકડા ખૂટી ગયા પછી તો શરૂ બીજી લેરમાં શરૂ કર્યો ભાઈ લઈ જાજો ને આખેલી રાખવાનું કીટમાં પેક કરીને આપતા મોટું મોટું કઈ દેખાય નહીં કીટમાં પેક અહી સાથી ઉપર લખ્યું હોય માયા વિરા ઉપાડો બોલે ગયા તો દાદાને લીધો દાદાને વાડે વાડે કરીને આમ નાખ્યા લઈ ગયા અગ્નિ સંસ્કાર કરી નાખ્યો બારમું તેરમું 13 મો પથ્યો 15 દિવસ છત ફોન આવ્યો દાદાને લઈ જા બોલે કે દાદાને ખાઈ ગયો એક તો દાદો લઈ ગયા અમે અરે કે ભાઈ તમારા દાદા સાજા થઈ ગયા છે હાલે દેખાતો જ્યાં આજાતો તો દાદો જન તગારામાં વિસી બેઠો એમ બીડી ઢેખાઈ બેઠા હતા અને છોકરા આવ્યા તો ચાર પેટીની ખોપી મહિના દીધા મારા દીકરા સાંભો નો પાજો થાય અરે ગા દોહા પણ બાપ તો હમો બેઠો દાદા ની ગાડી ને ઓલી રસીદ લઈ ગયા મહિના પેલા જતી ને રસીદ એ લઈ ગયા કાઢો મહિના પહેલા એ ભાઈ છેલ્લે છરવાળો કાલે જાય જયારે લઈ જાવ ને ગયા એટલે આમાં પિતૃ કડે બહુ સુધી મને હમણાં ટીવીમાં ઇન્ટરવ્યુમાં પૂછવામાં આવ્યું મને કે તમે ભગવાન કૃષ્ણને ક્યાં અર્થમાં જોવા માગો છો મેં કીધું એણે પહેલો વહેલું સ્વચ્છતા અભિયાન કર્યું પહેલું વહેલું યમુનાને સ્વચ્છ કરી કાળોત્રાઓ એ ગંદકી નાખી નાખીને ઝેર ફેલાવ્યું તું કાળી નાગે અંદી સાફ કરવા ગયો ને એટલે રિશ્વત દેવામાં માં બોલો કે તો તને અહીંયાનો હાર આપું કે તો આપું દોરડો આ ઋષવ દે દે તું યો દે ભાઈ સાફ કરું રે પહેલું વેલું જળ સ્વચ્છતા અભિયાન કોઈએ કર્યું હોય તો શ્રીમંત ભગવાન ભાગવતજીમાં ભગવાન કૃષ્ણ ભગવાન રામે શું કર્યું કે શેરવાડે સબરી બેઠી હતી તો એને વારો તારો ન કર્યો એને મળવા ગયા છે ત્યાં મળવા ગયા છોકરા હવે ઘડીક આ ઘડીક બે જાવ તો મારે એક હાથી વાત કરવી છે ને તમારે તમારી વાત એક બે કરવી તમે હા મળવા બે જાવ ઘડીક પડ્યા ભેગા નથી કરી એક તઈ રળીને કેથી ભેગા કરશો તમે પડ્યા એ નકલ લેવાના છે ઝપટ નો કલ લેવાના